હા રાજભા.
હા મગરબા, તો હેડ્યા?
બસ આ ખેતરમાં ગયો તો.
એવું છે?
હમ. આ રાયડો કોનો?
હું એ જ જોવા રાયડો શકું ને.
લાગે પેલા જેઠિયા ટોળા વાળાનો.
એવું?
હા.
જો રાયડો જબ્બર પડ્યો હોય તો.
જબ્બર પડ્યો ને.
આપણે તો ભળી બધું સાફ થઈ જાય છે.
મારે છે કે રાયડો હમણાં ચોમડા પાયા તો કોઈ રાયડામ નહીં.
અમે વાત વાપરી પેલા વિજુભાઈ કોક હમણાં ટ્રેક્ટર છોડાયું.
વાત સાચી. હા, પેલી હમણાં ખેતીમાં બહુ છે.
પૈસા લાવી છે તો આટલા બધા?
શી ખબર.
કોક કરી જ છે મને લાગો.
કોક તો કરવું પડશે કાંડો હોવાનું.
અને પોણી કોને વળ્યું?
ઈવન જ વળી.
યુવન જ વળ્યું.
અરે હમણાં બહુ કમાઈ જવાનું, પાળવા પડશે.
વાહ.
તાણે નકા આપણે આ જેઠિયા ટોળા આપણને નહીં ગોઠી પાછા.
ના ના, વાત સાચી.
હં. નકા અરે આપણને ગોઠશી નહીં.
ગોડશી નહીં અને આરે તો ખોદણી છે કરી ગામમાં આપણી વાતચીત થાય ખબર તમે?
હં. અલે આવો આ જેઠિયા ટોળા વાળા રે ને, વાનો કોમે નહીં યાર. રાતના બે બે જણા તો ખાલી પોણી વાળી, પણ એકલાને તો તાકાતે નહીં પોણી વાળવાની.
એ વાત સાચી કરી. હું હમણાં વાત વાપરી હતી ને તે બે જણા પોણી વાળતા હતા, પેલા બીજું ને એમ પેલો બીજો પેલો સુરભા છે ને, એ બે જણા.
હા.
એટલે અરે રાતે બીવાય મને લાગે.
અરે આપણા મેઠિયા ટોળા પટે ના આપણે આપણા રાતના એકલા પોણી અહીં મને લાગે બે જણા દસિયા જેઠિયા ટોળા.
વાહ, દાડા ઈવોને પોણી વાળી હોય. એક કોમ કરજો, એક કોમ કરજો.
બોલો.
આપણે એવું તો ડોમું વાળ દઈએ.
શોખી જાતું.
હો, શોખી જાતું ફાટીને બીજામાં આપણો શું?
વાત સાચી. વાળી
જતા. મારા આ હમણાં તું બગડે એમ છે એટલે બધું હું જોકે આવતું ના હોય.
ના, ના, વાંધો હા હા.
હો, જલ્દી બોલો. એટલે બે જણા આવીને તોડી નાખે ને એવું બોધો તમે ત્યાં.
હા હા.
હો. હા.
લે હડો હવે જાઓ, પાણી તો બંધી દીધું હા. જો જવાનું ચાલુ
એક કામ કરો, આપણે વચ્ચે ફટોફટ નીકળી જાય ને હમણાં પેલા આવશે ને પેલા બીજું પેલો મોટો માથાળો હમણાં ખાલી ખોટા બોગા પાડશે.
ઓવા. તમે ખેતરમાં જો ને.
ફરી તો કે કોઈ નહીં, ખાલી ખોટા બોગા પાડી મરી જાય.
હવે આ જેઠિયા ટોળા વાળાના કોમ નહીં, આપણા મેઠિયા ટોળા પડવાના.
ઈવાના કોમ નહીં, વાત
તો આપણે મેઠિયા ટોળા વાળા છીએ નાર્યા ગમો ફરી નકા આપણે જેઠિયા વાળો ટોળો ને કોમ નહીં.
વાત સાચી. તો કોમ કરો તો જાઓ કહો, હું તો આમ જતો ખેતરમાં આબુ હવે પાછું.
લેહડો તને જતા.
અમે ઘેર જઈને શું કરશો વહેલા?
વાત સાચી. અમે આ પોણી તો હવે જો બંધાવા માંડી છે, વાંધો નહીં વાંધો. લડો ને લેહડો. અમે જેઠિયા ટોળા વાળા હમણાં બહુ પેલા થઈ ગયા છીએ.
લે આ બીજું પાણી ઓછું થઈ ગયું ને.
ઓવે સુરભા.
પાણી ઓછું થઈ ગયું, ગાડીઓ જોવા જવું પડશે.
ઢાળે ફાટી બાટી નહીં ગયું?
લ્યો જોતા આઈએ.
લડજો તાણી.
હડો.
આ વાયર હવે આગળ ફાટી ગયું જ છે સુરભા.
હવે હજી જોતા આઈએ આગળ.
હા. આ બોયડી બોયડી બધું કાપી નાખવાનું છે.
ઓવે, આ રાતે આપણે આવીએ ને તો વાંધો ના આવે.
આ બધા બીજા હવે બધા વેટાઈ રહેવાનું છે.
વેટાઈ રહીએ તો હાલ તો ચાલે, પણ રાતે આવીએ તા નહીં.
રાતે વેટાઈ રહ્યો તાણી.
હવે તો આપણે ઢાળ્યું જોઈએ.
તારે તો જોવું જ પડે, ફાટી ગયો થોડું બહાર.
રેલ ઓછી થઈ ગઈ ને.
ઓહો.
આમ ફરી પેલા આકાશ શેડ હતા, ઓથી ઓથી જતા રહ્યો.
પછી કૂદી ડાયરેક્ટ.
હવે ઓથી કૂદીને થોડી.
ધોતી વેટે ના રે.
ના નહીં બેટા હો સુભા.
ઓહો.
હાલો.
પૈસો બાપ હોય.
હા, તેમાં તોતું પેલું હતા લીધું યાર. હા.
આ બધો બધો જલ્દી તોડો તોડો.
કોને બોધ્યું છે?
શી ખબર હવે.
બોલવાની આપણે રેલો ઓછી થઈ જ જાય કે.
તાણ.
જોજો.
તોડો જલ્દી તોડો.
થોડું પૈસા ના કર.
ફાટમ ફાટ થાય ને તો.
ફાટમ ફાટમ પોણે ઓછું થઈ ગયું ના તો જોવાનું ના. થોડા આગળ બાગળ કદાચ જોવું જ પડશે કે.
જો આમ કહો ઓટો મારતા આવીએ કે આગળ ના ફાટી
હા હા, આ જોજો, બધું પાણી કેટલું આવ્યું છે.
તાણ. બધું બહાર આવ્યું પોણી.
બહાર જ આવો, બધું નાખ્યું, બધું ફાટન તો જાય તાણ.
બહાર જ આવે છે.
તાણ પછી હણો.
પડવાના જોજો.
ના, નહીં પડ્યું. આ તમે પોણી તો તમે જુઓ.
પાણી બહાર આવે.
આ કોને બધા આ કયો છે આવો આ દેખી વાળો?
આ દેખાવ એમ.
અરે સુરભા, આ જોજો, પાણી કેવું બધું ફાટી ગયું છે.
આવી જુ બા. તો હવે શું કરશો?
કાકા, તો અડે.
હા, તું હજુ આવ્યો?
આ તો પેલા નહીં, પેલા એંડા એને થઈને આવતો હતો ને, એને આવ્યો હતો.
હા હા, એવું એમ?
હોવે.
તો આ ફાટી ગયું છે ને?
ફાટી ગયું.
હા, તો તું આટલી કાં શું કરતો હતા પાણી? આ હું કેટલો હેરાન થયો.
કેમ હેરાન થયા?
ફાટી ગયું તું પેલા કાન.
ફાટ ફાટ કર.
એટલે નહીં, પેલા મેઠા ટોળા વાળા એને શીખર બે જણા શું કરતા હતા પેલા ખૂણામાં?
હવે તાળી.
હોવા, પાવડા લઈને કોક કરતા હતા.
એવું એમ?
હોવા.
બરાબર. તો તાર લગા હેરા જશે પેલા રાજભા હતા.
હા, એમાં રાયડો અમે પાવાનો હતો બે દાડા,
રાજભા.
હવે
લગભગ ઈવન રાયડામાં નહીં વાળ્યું.
શિકાર રાજભા હતા, રાજભા.
હોવા હોવા.
આ મોટી પાઘડી છે એ તો ને લાલ પાઘડી હતી ને.
હોવા હોવા, એક જણા લાલ ભાગડી બંધેલી છે.
એ પેલા મગનભાઈ છે આપડે.
હોવા.
હા, સુરભા એ જ છે તાણે. આ બે છે, આ તું રાજભા ને આ બે જણા જ છે, મગનભા બે જણા જ.
હા, ઓય બે જ હોય.
હવે હેડ્યો જ જવું તો પડશે તાણ.
ફોન કેવું તો પડશે હવે.
આ રોજ રોજ આવું તો ના હોય તાણે.
ચાલ
સુરભા ઘેર જાય છે?
તો કાકા, હાલ કાકા.
હા, તું ઘેર જા તાણ.
લડો, આપણે જઈએ તાણી મેં તો આગળ ફાટી ના હોય.
જવું પડે સુભા જોઈએ, ફાટમ ફાટું ને હવે આગળ તૂટી ના જુઓ તાણી કે હવે.
આ પોણી કેટલું જાય એના ક્ષેત્રમાં?
આ પાણી કેટલું જીવ છે આગળ કદાચ ફાટી જાય આપણે હેરાન ખૂબ થવાનું નહીં. આ જોજો, ખૂબ આ તો પાણી ખૂબ બગાડ થાય છે.
તાણ, શું કરશો હવે?
તાણે હારું કોક તો કરવું પડશે. હવે જાવ તો આમ ફરી આમ ફરી ને આપણે જોવા તો જવું જ પડશે તાણી.
જોઈને આવીએ. હોવે.
આ પાણી જોજે, આ ગયા આ પેલા ખેતરમાં જઈશ.
આ ઈવાને જ કોમી બધા.
આ બધા રાજભાના અને પેલા બેના કોમ છે.
ઓહો
અરે મંગુભા બેના કોમ છે.
ઓહો, તો જપતા નહીં પા.
ચપતા તો ને આના બહુ હોમાં પડ્યા છે હમણાંથી તો. અરે ખેતરમાં તો કોક ને કોક ને બગાડ તો કરવાનો જ. એના અને જપ તો ગતું થતી નહીં.
બધા કર્યા જબ જાતી નહીં વન ભાઈ.
અને આપણે બધા રાયડો માર્યો છે ને, એને જોઈ જતું નહીં પાછું બસ.
ઓવો સારું જોઈ જાતું નહીં,
કેમ કે એ મનમાં ગારા પેલા થઈ જાય.
કમાઈ જાય.
એટલે કશું આમ આ રાયડો, આ રાયડો નહીં આપણો, આ રાયડો આપણો ચો હારો છે, દેખી કરી પાછા તાણા એક આ રાયડો, પછી પેલો હમર રાયડો, એને કોઈ થાતું નહીં સુરભા.
ઓવો આ જોઈને બહુ અદેખાઈ કરી પા. અને ઈવન બળી ગયો બધું. ઓહો ઓહો ઓહો, બીજું કોઈ નહીં.
આ તેમાં આપણે આ દેખી કરી યાર. હા, હેલકા જઈને ઠપકો તો આલવો જ છે કોક.
ઠપકો ચાલો જ પડશે કે દર વખત આવું કરી થોડું ચાલે.
ના ચાલે સુરભા જાણે. આ તો આપણે ભાઈએ છીએ એટલે આમ થોડું ખમ્યા કરીએ છીએ.
બીજો વાત તો મારે.
મારા ને લગભગ ઝાપોટી નાખવા હોય એ લોકોને તો આપણે ઠપકો થોડો ઘણો તો આલવો જ પડશે.
હા, હાલ તો પોણી વાળી છે,
તો પાણી તો વાળવું પડશે ને, પાવર ચલાવવા જાય છે આપણો.
પાવર હવે હાથ ઉડવા રે.
એવું છે
ઓહો,
ને? હો, આ બાઇક કનું છે તારે વચમાં?
બાઈક છે કનું?
આ પેલા ખેતરવાળા આપણે નહીં પેલા બાજુમાં રહેતા, આ એનું જ હશે તાને.
ઓહો, ઈવન હોય છે લાગે. ઈવન હોય છે કે પેલા બે જણા લઈને આવ્યા છે.
હવે શીખર એનું છે કે કનું છે?
આપણે આટલા જ ઉભા રહીએ તો એવું હતું. એમ કરો, આ બાઈક ઈવન હોય તો લેવા તો આવે ને.
એવું છે? હા હા સુરભા, તમે કે સાચી વાત છે. હવે લગભગ બાર બાઇક, હા તો બેસીએ.
આટલા આટલે બેસી એવું હતું. ઈવન બાઈક છે ને તો આવીશું.
એનું બાઇક લેવા તો હશે તો જાય રહ્યા.
આટલા બે એવું હતું.
ના, થોડા આગળ હેડો.
આગળ જવું
ઓહો, આગળ હેડો થોડા. આ રાયડો આપણો, આ રાયડો, આ એના કરતા આ રાયડો ચો આપણો સારો છો છે, જબરજસ્ત નહીં?
મને તો કઈ થતું જ નહીં. બળતરા કરી પછી તો થાય કરશે.
કોઈ જોઈ જવાતું જ નહીં વાળો કોણ તો. કેમ આટલી બધી સુરભા આટલી બધી અદેખી કરતા હશી?
આટલે આટલે બે, આટલે બે હોય એવું હતું.
હા હા, આટલા બે દો. હમણાં આવશે બાઈક લેવા. આટલે બેસીએ, બેસીને પછી આમ ફરે પણ ગાડીને જવું જ પડશે ફેર.
ઓહો, જવું પડશે. આ તો ફેર બસ જતા રહ્યો તો.
તો ફેર પાછળ પાછું પાણી ચૂપ પેલા.
હા, રાયડો તો હારો હો, પણ હજુ પેલા જેઠિયા જેવો નહીં. વાંધો કેટલા છે, ચાર ખેતરવાળા છે, ચારે ચારમાં હારા નમતા જોઈએ. મેલો આવી ગયો છે હમણાં. ખેતીમાં કોઈ હારું નહીં. મેઠિયા હોય ને હારું. હ, મેઠિયા એવો જબ્બર રાયડો થાય છે. હેડો રાજપાન, કેવું મોડું થઈ ગયું છે, ઘેર જવું પડશે. ડોશી પછી બોકા કરશે. લે રાજભા, લેડો ઘેર નહીં જાવું?
હા, ઘેર હેડે.
હવ તને લેડો, મોડું થઈ ગયું.
બોલે દાડો તો આથમી ગયો હે.
લેડો તને ઘેર હેડો.
ઘેર જાઓ.
હવ લેડો, પેલા જેઠિયા એવાના હોય, પોણી ચાલુ હોય ને વડ જો તોડી નાખ, એટલે વાધી નાખ્યો, પાછો તોડી નાખ્યો.
હા, રોડો. ઓય, પણ હું શું કહું, પેલા આપણો વિધુભા નહીં, મને લાગે એનો છોકરો ભાળી ગયો તો.
હા, હોવે, હારી ગયો તો.
હોવે, કઈ બઈ ના દીધું નક લોચા થાય. આપણે શું કા પછી ઈમો ને ઈમો ઝઘડો થાય.
ના ના, વાંધો નહીં, પણ અમે તો જેઠિયા વાળાને તાકાત છે.
તાકાત તો નહીં, એકી પાવડે ભોળું ફોડી નાખો, પણ આ તો આપણે હોય તો ઝઘડો કરવો છે.
તાણે ના ના ના, જેઠિયા વાળાને તાકાત છે કે આપણે મેઠિયા વાળાને બોલી.
સાચી વાત છે.
એકલા તો રાતના પોણી નહીં વાળી ગયા, દાડે દીવે એકલા નહીં વાળી ગયા, બે બે જણા તો પોણી વાળી.
બે બે જણા પોણી વાળવા આવી છે પાછા.
તાણે જો આ જેઠિયા વાળા તો આપણા તો બીવાઈ મરી હતી.
અને ચો રાયડો ચો પડ્યો તમારે જોવા જતા હતા?
રાયડો તો હારો, પણ આ જેઠિયા જેવો નહીં.
એવું મારે આ ઈંડા હમણાં જોજો કેવા હુકાઈ ગયા છે.
વાત સાચી, આ પોણી નહીં મળતું ને તાણે.
આમું તો નહીં મળતું, કરવાનું.
અને આ જેઠિયા તો પોતાનો બોર છે, જેમ પાવું એમ પાવી.
ઓવે, આપણે ભાગમાં બની દો કે તમે બોલ.
વાત સાચી છે ને રાજભા, પણ આપણે તો પૈસા હી.
ઓવે, પૈસા નહીં ને.
વાત સાચી, આ જેઠિયા પાસે બહુ પૈસા હી. કહું તો અમે આ પોણી પાડી નવો બોર પાડા એટલે વાંધો જ ના આવે ને.
વાત સાચી.
તાણે આપણા પાસે તો બાજુ છે રાયડો જોજો, હુકાઈ ગયો જોજો.
તમારા રાયડો હારે આ ચમ આવો હાવ પડ્યો હો?
તાણે એ તો કહું તાણે રાયડો કોઈ નહીં તાણે.
માથે પડ્યો આ તો.
તાણે આ જેઠિયાવાળાને બહુ રાયડો પ્લે થઈ ગયો. હમણાં તો કોઈક પેલું લાયા ને, કોઈક ગાડી
ઓવે,
ટ્રેક્ટર લાયા ને,
ટ્રેક્ટર હમણાં સુરાઈ જોયું તમે, કેવું છે?
10 લાખનું ટ્રેક્ટર આવતું છે રાજભા.
વધારે 10 લાખનું તો હજી કોઈ આવતું નહીં.
તાણે આ વાત સાચી છે, આપણે ચાણી લાવશું.
હું શું કહું, આપણે વચ્ચે જાહો તે પેલા બીજું ખબર નહીં પડી ગયું હોય.
ના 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 પડે, આપણે કોમ કરો, પાછા તોડીને જતા રહીએ.
એવું કરું.
આપણે બાજુમાં ખેતર તો આપણું.
હવે તમારે વળજો બધું પાણી તો પીધા પછી ચાલે ને.
હવ હવ ચાલે ચાલે, આપણે શું વળી હોકી વાળી દેતા, આપણે વાળી દેવાનું.
હવ,
હા, જેઠિયા તો ખબર વેવાન વાળાને ખબર પડશે.
એવું તો કશું કોઈ ખાવાની ખબર પડે જ નહીં.
આપણે ભોડા મોટા માથાવાળાને તો કોઈ ખબર જ નહીં પડતી.
સાચી વાત, ગોડા જેવું છે.
તાણે ખાલી બોલવાના વાક છે, બોલવાના વાક છે, આપણું કોઈ ના પ્લે કરી કે.
ઓવે, આમ પેલા સુરભા આ વાઈટી મરી છે, એ થાપ મારું તો ઉડી જાય.
અરે સુરભાન તો તાણી સુરભાઈ એનો કોમ નહીં.
સાચી વાત છે.
આપણા મોટા માથાવાળાને તો તમને ખબર નહીં હોય. હમણાં મને હોય શેતરી ભેગો થયો હતો ને, તે શેઠા પર કોક ઈવન ડોશી ચાલ લેતા હતા.
ઓવે ઓવે, એવું
તે મોટા એડકા ચાર બારની લે કે એમ ઈવન કહી દીયો કે મુકો
ના ના, ચાર તો લેવા દેવા, ચારમાં શું હવે?
તાકડા ચું ને મોટા માથાવાળો આવી ગયો ને, તે મને કે ચમ આવું કરો?
ઓવે,
મુકો હા કોના કાકુ ભમાયો હો પાછા.
એવું પાવર કરતા હતા એટલે ભાજી ના નાખો એક ને એક.
તાણ અરે એ તમને ખબર નહીં ચેવા ટાઈડકા હતા, બે તો થાપો સુવાળી હતી.
એવું તમે મારી તો
તાણી કોઈ બોલી ના, એ કોમ છે જીત્યા વાળો કોમ છે આપણા
આમ તો એક વાત તો ખરી, તમારા શરીરમાં પેલું શરીર નહીં પણ આમ બોલવા રીતે તમે આમ કાઢા લાગો પા.
જીગર જીગર છે, જીગર છે. તાણી એટલે આપણો મેઠિયા વાળો ને આપણો પણ તો જીગર છે, આપણા ડોહો તો હોય ગોઠતાઈ ના જેઠિયા તો.
ઓહો.
હા,
આપણે રાયડો તારો શું કેવું છું?
રાયડો સારો છે. હવે રાયડામાં ફટા ફટા આમ ફરીને આમ ચાલીએ આપણે હવે.
અમે તો આપણે ગાડી લાવવી હો.
ગાડી લઈને આપણે ઓડી લાવીશું, વાત કરો તમે.
એ બી લાવી.
તો બ્લેક કોલોની આવે, ઓડી લા ઓડી તો લોક બળતા અમે આના બળી જોઈએ છીએ આપણા પર ખૂબ ને હટજો તાણી.
હા, શોખ બળતા. હેડો ફિલ્મમાં કાંઈ જઈએ.
હા, અને પેલામાંથી આપણે પેલા રાયડામાંથી શું લાવશો?
હા, એમાં તો જેસીબી સીબી લાવી દઈએ.
પેલા રાયડામાંથી હા, ધંધા માટે ને ધંધો આમ પેલો પેલો ધંધાનું બેહવાનું.
હવ. જો ખોદવા જતું રહેવાનું.
હા, ખોદવા તો આપણે જવાનું.
ત્યાં
અમારા ડ્રાઈવર આપણા બાજુ છે.
ડ્રાઈવર રાખી દેવાનું.
હા, તો ડ્રાઈવર રાખી બધા લોકો શું કરી તાણ તાણ બસ પેલા મારા બેટા રે બળી બળી રાખ થઈ ગયો છે યાર.
પૈસા જો ઓછા છે આપણા જોડે. ઓહો, રાખ થઈ જાય બળી બળી.
અરે પેલો તો હુકો પાઠા જેવો થઈ ગયો છે.
ક્યાં હુકા લાકડી જેવા થઈ જાય પા.
હુકો પાઠો છે પેલો તો પેલો
ઓહો. પેલો મગનનો.
હા મગન્યો મગન્યો એને હુકો પાઠા જેવો થઈ ગયો બળી બળી.
ઓહો.
એનું મોઢું તો તું જો કેવું છે,
આટલું લે બળતા હશે પણ
એનું કાળિયું મોઢું લઈ છે તો કેવું આવે છે એનું તો.
કાર્ય જેવા એને પાવ આપણે ખુદની કરી
હા, આપણી ખુદની એ આપણે શું ખુદની કરતા છીએ લે જેના સંસાર કેવા છીએ તો
શી ખબર. હવે હોય તો કોઠે અંતે બેહું હો.
ના બરોબર.
હવે બીજું બા.
હવે આપણે પેલા તોડી દો એક જઈને બેસશે.
ઓહો, આ તો એવું કર્યું હેડો.
હવે હવે થઈને
આપણા ડોહો તો છે ને એ મેઠે એવો ગોતતાય ના.
હોવે, વાત સાચી છે.
તાણી પછી હું બહાર પડાઈ જતી.
દોડી દોડીને પેલા તો મારતા ને. હોવે,
દોડી દોડીને એટલે ગામમાં કોઈ આબરૂ જ નહીં જેઠાઈવાની તો.
એવું.
તાણી હવે મેઠા ડોહાની તો કેટલી આબરૂ હતી ગામમાં.
હોવે, હું શું કહું છું, અંધારું થઈ ગયું છે, પોણી હજી મને લાગે ચાલુ છે, પાછું ડોમું વાસીને જતા રહ્યો.
હા, એવું જ કરીએ તાન મામોય ફાડી દઈએ શોકી જાતું પોણી.
હા, હવે રાતના તો એ પા બી હોય છે તો જોવા આવશે કોકના ખેતરમાં પાણી જાય છે કે નહીં જાતું.
હા, બે જણા બાજુ બાજુમાં રહી છે એટલે તો બી હોય છે યાર.
હોવે, એમણે ઘણા દિવસથી હું ભાડું કર્યા, દાડે પાણી વાળતે બી હોય છે પાછા.
એવો ડોહો રે ને ડોહો મેઠો ડોહો એ આપણા પેલા શું આપણા ડોહાને લઈ જતા પોણી વાળવા, એકલા તો બીવાતા.
હોવે, રાતે ભૂતથી બી હોય ને દાડે ભૂંડરોથી બી હોય, મોણા કેવાય યાર કોઈ રે.
તાણી બહુ બીવાય. ના ના,
આ મગનભાઈ જો પાણી તો શું હળ હળાડ હેડ્યું આવે.
અરે એવો બોરે યાર કેટલો પ્લે છે ખબર હે? એવો બોરનું પાણી એ પાછું આ તો તાણી એવો બોરનું છે જબ્બર આવે.
હોવે, આ યો બોરનું પાણી, પાણી જબ્બર આવે પાછું હો. હોવે,
આજે જો ઢાળીઓ ઉભરાઈ ઉભરાઈને જાય છે.
આ ગારામ પડો ના પાછો હો રાખજો.
ના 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 પડું રાજભા,
હોવે
બહુ પાણી આ તો લાગે આપણે આ ફાડી દઉં ને એને જ પાણી આવેલું છે.
હોવે, હા હા, એ રીત પાણી લાગે, ઢાળીએ ચડ્યું હો.
તાણી તાણી આ જો આ રાજભા આપણો રાયડો હો પાછો.
એવું, હા હા, જબ્બર છે,
તાર પછી ચેવો થઈ ગયો જોજો, કોઈ હાથ નહીં રાયડામાં. રાયડામાં પણ દવાન જેટલો દમ નહીં.
વાત સાચી.
આમ બહુ આ હા પાણી કેટલું આવી ગયું રાજભા.
હા, જોક બહુ આવી ગયું ને હોય તો.
તાણી ભાઈ એવું જોજો બાપ બગડો ના.
અરે આ ભોગાન રાડો પાડતા હશે આપણા નોમનીઓ, મને એવું લાગે.
ના ના કોને કે એવું પેલા છોકરા ના કહી દીધું હોય જાણી કે પેલા મોટા માથાળાના.
હોવે, એ પાડી ગયો તો પાછો મને એવું લાગે.
હા, એટલા મોટા માથાળાના છોકરા કહી ના દીધું હોય તાણી.
હોવે, એક કામ કરો, પાછું ડોમું મારો ખરું.
રાજભા હા હા માં મોય વાળી દઉં.
હવ હવ, હા, રાતના તો એ રહેશો જોવા આવશે હો.
હા હા પેલા આગળ જઈને વાળી દઈએ.
હવ,
સુરભા ઘણો આપણા આગળ હળો
હવે બીજું બા. હવે આગળ જઈને બેસશે એવું હોય તો એરંડામાં જ બેહવું, હંતાઈ નહીં જાય.
બેસશે ને. આ રોજ રોજ દોમું રોજ દોમું તોડી જાય છે, જોવું જ પડશે ને.
આજ જોવું તો પડશે જ.
લે હવે પેલી બેસશે વાર્તા એ આટલા ઉતારો દેખાય ને કોઈને આપણે બેસીએ આપણે હોય.
ઓય બેહો એટલે બેહો, આટલો કોઈ દેખાય નહીં, વાંધો નહીં. ઓય બેહો એ.
હા હા, બે આટલા
આ મને પકડવો તો પડશે તને, આવું રોજ રોજ પાણી જતો રહે.
રોજ ફાઈન જતો રહ્યા તો પકડશું, પકડીને પછી ને ઠમકુરી પેલા બરાબર નો રોજ થોડું ચાલે.
હા,
આ તો
ના ચાલે ને, આપણે શું કરવાનું?
આ તો
કોમ કરો, અહીંથી નહીં તોડું, પેલા ભરાવ મારે છે નીકળતી તોડે એટલે એવું એવું લાગે નહીં પાછું કે એવો કેમ ભરાવ મારતો એટલે તૂટી છે એવું લાગે.
વાત સાચી છે ના રાજભા?
ઓવે.
આમ એવું લાગે કે ઈવન કે ના, આ તો પાણીનો ભરાવ થયો છે ને એટલે તૂટી છે.
ઓવે. ને પોણી તો આપણે ડોમું વાંચીને જ્યાં હોય તે પોણી પોણી કર્યું આખા સીધાનું.
ના ના, હારું મારો યાર, જોવો તો ખરા, મારો ચારો પીજો રાયડાનો.
એવું પણ સારું ખોટું.
તાણી આપણે તો સારું જ છે કે ઈવન શું હોય?
ઓવે.
ઈવન તો ઘરનો બોર છે, શું હતો? હા.
ઓછી તોડો.
હા હા, હોય છે થોડું.
બહુ જ જોર વાડું.
રાજભા,
હા, અને હવે તો રાત પડવા આવી છે ને તો મને લાગે પેલા રાતે ઘેર જઈને હોઈ ગયા છે.
હા, આ હારું કે મારા પેલા એડામાં પોણી વળી જોય.
ઓવે.
આ શું કરો લે તમે?
આ કોઈ નહીં, આ બીજું પા તમારા ખેતરમાં પોણી ભરાવ થઈ જતો હતો એટલે હરખું કરતા હતા.
આવું કર્યું.
આખો શેઢો તમારે જોજો પોણી પોણી થયું છે તે કીધું લાવ થોડું સાફ કરી આલતા જઈએ.
એટલે તાણી આ જોવો તો ખરા યાર, આ જોજો આ પાણી બોધતા હતા અમે તો.
પણ આ બોધેલું વખત આમ બોધ્યું, આમ કા બોધ્યું?
અમે શેતરમાંથી ઘેર આવતા.
આમાં કા બધું તમે ને?
ના ના, લે આ સુરભા એવું નહીં, આ તો આ પોણીનો ભરાવ જોજો આ કેટલો હશે એટલે તો આ તો પેલો પોણીનો.
આ રાજભા તો તમે ચેરા મોટા છો ને તમે ના પણ આવું કરો તમે.
આ આવું કરો યાર, આમાં પાણી બંધ થઈ ગયું હારું.
પણ લ્યા બીજું બા, અમે તમારા માટે સારું કર્યું યાર. અમે તો ખેતરમાંથી હેડે હેડે ઘેર જતા હતા તે આ શેઢો તમે પોણી પોણી તો કીધું લાવ થોડું સાફ કરી દઈએ તો પોણી વળાય.
તાણી જુઓ, આ જોજો અમારા રાયડામાં કેટલું પોણી જતું રહ્યું અમાર જોજો.
ઓવા જોજો રાયડામાં નહીં ગયું પોણી યાર.
તાણી પછી આ તો અમે આ
આવી રીતના આવું પોણી વાળો
પેલા કોઈ બોધીને
બોધતા હતા ખાલી.
તમે,
તો વહેલા કોક બાજુ જતું રહ્યું કોણ હતું
જતું રહ્યું હતું.
એમને આવું પોણી
તાણી?
એ તો અમને શું ખબર છે?
વાળો લે તમે, આવું પોણી વાળો.
એટલે હાલ તો તમે તો એમ કહેતા હતા કે
હા
તે કોઈક વાતો કરતા કરતા આવતા તમને
વાતો વાતો કરતા કરતા નતા
એ તો
ખબર છે ને?
આવતા.
અમાર બેની વાત હતી,
હા, તાણી એ તો અમે અમાર બીજા ખેતરની વાત
આ
અમાર બે.
કરતા.
સુરભા સુરભા હમણાં તો ઉભા હોય છે ઓય હમણાં તમે કહેતા હતા એરા
બોધવાની વાતો કરતા ને. હા,
ના ના ના, આપણે ખોટા પર આરોપ નહીં નાખતા.
કે બોધવાની વાતો ચાલતી હતી હાલ તો.
આપણે તો બી આપણે પેલા અમારા ખેતરની વાતો કરતા હતા.
પણ અમે વાતો અભળી,
હોવા,
અમે વાતો આપણે
ના ના યાર, ના હોય યાર સુરભા, સુરભા હોય જ ના નામે.
અમે વાતો કરતા કરતા આવતા હતા ને આટલા આવીને ત્યાં તોડ્યું.
તમે વાતો કરતા કરતા આવતા તો તમે એને ખબર પડતી કે આ પોણી કેટલું ઉભરેલું છે, એનું વગી ના કરો તમે.
હા,
અમે કરીને જ્યાં વાગી, પણ કોઈક બોધીને જતું રહે.
અમે વાતો અમે કરીને ગયા હતા પણ ચોક બોધીને
હવે એ
પણ આ
જતું રહ્યું હતું.
કોણ છે?
મોટા માથાડા તો ખબર પડે છે કે નહીં પડતી લે? અમે તો તમારા માટે સારું કરીએ યાર.
તાણી
તમે સારું કરો છો એમ?
હોવા,
તાણી આમાં તો શું ખબર,
કેટલું સારું કર્યું હતા તમે મને.
આવું હાલ બોધતા શું સારું
અમે તો અમારી
હાલ તો
કર્યું?
ખેતરમાં ગયા હતા.
બોધવાની વાતો ચાલે ને તમે.
તમારા ક્ષેત્રમાં વાળાની વાતો કરતા હતા ને?
આ તો પણ
હા,
તમારે પોણી પાવ જબ્બર હો બીજું બા.
ના ના, આ તો અમારે પાણી પેલો.
પાણી તો જબર કરે. નવો હમણાં બોર બનાવ્યા, તમને ખબર છે?
ના ના, વાત સાચી છે.
એવું
આમ કોઈક
તો
આ હમણાં બહુ ખર્ચો કરો તમે.
ટ્રેક્ટર લાવ્યા હોય ને
ટ્રેક્ટર લાવ્યું છે ને?
રાજભા, ફોન ફોલાઈ દો અને આપણે ઊંધી ઊંધી વાતો કરીને આપણે ઘેર જતા રહીએ.
હા, હોવા. ના ના, વાત સાચી. એના કરતા કે આપણી પાસે હાલ ઓખમાં છીએ.
આપણે રંગે આ તો પકડાઈ ગયા છે એટલે ને થોડો ફોલાઈ દો, પોલીસ મારો.
હોવે. હા,
ના ના વિજભા, હમણાં કોઈ ટ્રેક્ટર લાવ્યા ને તમે?
ટ્રેક્ટર નવું શું લાવ્યું?
ટ્રેક્ટર તો અમે લાયા જ છે, નવું
ના
કેટલામાં પડ્યું
લાયા છો.
ના, વાત આ તાણી
ટ્રેક્ટર? કેટલામાં પડ્યું?
ટ્રેક્ટર પોચમાં પડે છે.
એવું અમે વિચારતા હાલ વાત કરતા કરતા એ જ આવતા હતા અમે
હોય
અમે વિચારતા આમાં મને કોઈ 10 લાખ રૂપિયાનું આવતું હશે.
મગન ભાઈ કે અમારે ટ્રેક્ટર લાવવું છે.
ટ્રેક્ટર લાવવું છે ને તમારે?
હોવે.
હા, આમાં મને 10 લાખનું આવતું હશે.
હા,
ટ્રેક્ટર લાવે, જેસીબી લાવવાનો વિચાર.
વાહ વાહ, સાચી વાત છે સુરભા.
જેસીબી લાવીએ.
હવે ટ્રેક્ટર તો લાવ્યું છે અમે.
ના ના, લાવ ના ના
હવે જેસીબી લાવી.
હવે જેસીબી નો વિચાર છે અમારે.
લાવો. હા, ના ના, રાયડો બાયડો હારો.
એવું ડ્રાઈવરમાં જોતો જ કહેજો, અમાર મગનભાઈ સારું હેડાડી પાછો.
હા, તાણી
સારું હેડાડી પછી સારું હેડાડી પેલું કરશે પાછા.
ના ના યાર, આપણે ઘરના માણસ છીએ યાર, આપણે એવું પેલી રાખતા તાણી.
ના ના, સારું હેડાડી. હા, આપણે કુટુંબમાં નહીં થતા.
સુરભારી વાતો ફેર છે, આ વાતો ફેરવા ધંધા છે તમે.
ના ના યાર, શું આપણે તમારા ડોહ ને અમારા ડોહ તો ભાઈબંધ હતા.
હા,
ભાઈ બના તમે ચો કોઈ
ભાઈ ભાઈ હતા
મેઠીઓ ને પેલો જેઠીઓ બે તો ભાઈબંધ હતા.
પણ તમે રાગ આવવા જશો કોઈ મો.
એટલે રાગ તો તમે નહીં આવવા દેતા.
એટલે તમે આ તમે શું આ તમે પેલું
એટલે આ મોટા માથાળા, તારા
રાગ જ આવવા દેતા નહીં
કરો તમે
બોલવાનો સ્વભાવ નહીં, તારો
તમે.
આ શેતર બધા બધા ભાગ ભાગ આલે તમે ઓમાં?
બોલવાનો સ્વભાવ નહીં. હા,
તો કોને ભાગ આલે બોલ ને.
આ બધું બતાઈ બેઠા તમે ભાગ આલે?
તો હજી બસે બેઠા છે.
તાણે
ચોટી બધા બેઠા છે તમે પેલા પેલા ખેતરમાં તમે ભાગ નહીં હાલે તમે બે ભાઈઓન?
એટલે હીરા ભાગ કેવા આવે? વીઘો વીઘો આલ્યો ને તમે 10 10 વીઘા લઈને બેઠા હો.
તો અમારે કેટલું આવ્યું?
તો અમારે કેટલું છે તાણી?
આ ચાર ચાર પાંચ પાંચ વીઘા તો લઈને બેઠા છે. કેટલી અમી છે તમારા પાસે?
તાણી પછી આ ભાગ કેવાય?
કે અમે જો ભાગ પડે તો બાય ભાગ પડાય.
તો તમને તમારા રાયડાવાળા ભાગ નહીં હાલે ભાઈ?
વીઘો વીઘો આલ્યો છે.
શું વીઘો વીઘો તો વીઘો અમારે વીઘો વીઘો જ છે ને.
તો અમારે વીઘો જ આલ્યો તો આ તો અમે ભેગું કર્યું બધું.
મહેનત મજૂરી કરીને પેલું કર્યું છે અમે તો.
તાન
એવું એમ? આ બધું મહેનત મજૂરી કરીને કર્યું તમે?
તો તો તમારા પટેલ ના કોઈની અદેખી
તો તાણી અમે તો આ જીવિત આવી દેખા નહીં કરતા
એટલે હમણાં સુધી તો
કરીને પેલું કરતા
બધું છોડી દઈએ ને એવું.
તમે કડિયા કોમ જતા 300 300 રૂપિયા.
ચોકન કર્યા કે આ એમને મહેનત મજૂરી કર્યા વગર એમનો આશા
હા, તમે તમારી મહેનત જોઈને જેવી કરો, તમે તો જબ્બર
હા,
તો જબ્બર જ કરે તાણી.
કર્યો, પણ રાયડો સારો પડ્યો તમારો, રાયડો
ના ના, રાયડો
આજના અમે દેખા
સારો પડ્યો.
હારો.
નહીં કરતા,
તો પછી આ
ના ના, રાયડો આ આદેખી નહીં કરી સુરભા. આ તો ખાલી આ પોણી ભરા મારતો હતો ને એટલે કોઈ ડાવ બે પાવડા કાઢી દે પાવડો તાણે.
આ તમારા માટે સારું કર્યું અમે.
પણ અમે વાતો વાપરી, તમે વાતો કરતા કરતા
જો રાજુભાઈ, તમે વાતો
એટલે
આવતા હતા
કરતા કરતા
ના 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 હોય
સુરભા, તમે તો
આવો હો ને.
યાર વાત.
સમજદાર છો. મોટા મોટા પેલા માથાડાને તો કોઈ ખાવાની ખબર પડતી છે નહીં.
ના તારા રાજુભાઈ, તમને જ ખબર પડે તને નહીં?
તમે તો સમજણા છો.
તાન.
તમે ભલા મોણ સમજો યાર, અમે એવું કોઈ એવું કરીએ?
તો ખબર પડતી હોત તો આટલો બધો વ્યવસાય ના ના કરતા હોત.
આ તો અમે અમારી મજૂરી કરીને વસાવ્યું.
મજૂરી કરી વસાવીશું બધું ખબર છે.
બા તો એક એક ભોજ આલીને ગયા હતા,
રાજુભા, અરે એકલા તો પોણી વાળી નહીં કહેતા ને અરે શું મજૂરી કરી રાતના તો એકલા પોણી વાળી નહીં કહેતા.
વાત સાચી, વાત સાચી. રાતના તમારે પછી તમે એકલા ઊંઝી કહેતા નહીં તમે તો.
તો અત્યારે રાતે જ આવીએ એક તાન.
રાતનો રાતનો પણ રાતનો જ આવશ્યકતા નહીં.
ના ના, વાંધો નહીં, હારું હેડો.
એવું એમ? હાલ હેડો ત્યાં વાળો હવે જે થઈ ગયું
તો
અમાર ઘેર જાવ.
થઈ ગયું, પણ અમારે મોડું થાય છે, ઘેર જવાનું છે.
હવે આ કોઈ દાડો આવું કરતા ના પાછા.
ના ના
ના કરીએ, ના કરીએ હો.
પાછું
ના કરીએ. આ તો આ
ઓહો,
આ
ખાલી તમને મદદ કરતા
આ તો
કર્યું કર્યું, હવે ના કરતા.
હતા પણ.
ભાઈ હતા એટલે જવા દીધા એ.
ના ના, ઓ ઓ
આમ તો ના બીજો ના જવા દો પાછા.
ઓહો
ઓ ના, તમે
હા,
જોડો
ભાજી નાખો તો પાછા, અમને ખબર છે.
ઓહો,
ના ના, સાચી વાત.
ઓ
હવે પાછા જોડો હવે જો.
હા હા
અમારે ખેતર બાજુ દેખાતા ના,
હા, જો જો.
હા હા, નહીં દેખાઈએ.
હા, રાજુભા,
એટલે ભોળું ભોળું ભય પડ્યું છે.
રાજભા, એકલા તો પોણી વાળવાની તાકાત નહીં, પાછા આપણું ફોડું ફોડવાનું કે
આ તો હાલ શું આપણું ઓખમાં હતા ને કે ભમે નાખવું હમણાં.
દાડી અમે બે બે થાપા પડી ખોટા.
હોવે, વાત સાચી છે. આ તો શું હવે આપણે કોમ કરો, ઘેર જઈએ, મોડું થઈ ગયું છે, અમે રાત પડી ગઈ છે.
ના ના, વાત સાચી.
હો
હેડો તને ઘેર જાઉં.
હો, અને કાલ વહેલા મળજો તને.
લે. એ હા, એ હારું.
હો, સારું.
આ તો હવે જતા રહે, પણ હોવાની આપણે હોર રાખવી પડશે.
હા, ઓટો રાખવી પડશે.
ઓહો,
તાણા જો આપણે પાવર જવાની તૈયારી છે આપણે.
મોનવા જતા, પણ મોનવા જતા નહીં. મને વાળ્યું આપણે જોઈ રહ્યા તો મોનવા જતા હતા,
મારા બડા ના મોનવા દે રહ્યા, ઠેઠથી ડાલ બગાડ ઉસી જા રહ્યા તાણ.
બગાડું જ છી.
અને જો આ પોણે આપણે પાવર જવાની તૈયારી છે.
ઓહો, હોર રાખીને રેલે પાઈ જોઈને જવું પડે, નકર રેલે વાળ લેવાય પાછા એ.
રેલે એમ કરી એવા સિવાય પણ આપણે હવે ખેતરમાં ફરી આમ જઈએ ખેતરે પછી.
ઓહો ઓહો, આમ થઈને આપણે જોઈએ ને પછી પાણી બંધ થાય એટલે જતા રહીએ ઘેર.
હા,
રેલ પાઈ પૂરી થાય એટલે જવું પડશે.
તો ના આપણે અહીંયા મળવા લ્યા તો આપણે એવા છીએ.
ઓહો,
ઓઠે હા સુરભા, પોણી તો આપણે પાવા જવાની તૈયારી છે હવે.
આવી ગયું. ઓહો.
પણ તારે બધા કદાચ ફાટે હોય ને તો આપણે ચેક કરતા આવીએ પેલા બોયડી.
બહુ થઈ ગયું છે.
હા, ઘેર જઈએ કે વાત સાચી. બહુ મોડું થઈ ગયું છે. અને આ મોટા માથાળો તો કેવું બોલતો હતો કતરે કતરે.
ઓવે, ભોળું ફોડી નાખું, પણ આ તો આપણે ઓખમાં હતા હમણાં.
આ હું તો પેલા સુરભાન તો પાવડો સોડા ભેગો હતો, પણ કોઈ આ તો હવે ઘરના છે એટલે કોઈ બોલાય ના.
વાત સાચી.
ફોન તો કાલ તો કમાઈએ.
આ મારું 500 પાટણ, હા.